હૃદય શરીરમાં ભલે ને left સાઈડ હોય, પરંતુ તેના નિર્ણય હંમેશા રાઈટ હોય છે. આપણે ઘણીવાર માનસિક રીતે નિર્ણય લઈએ છીએ, પણ જ્યારે હૃદયનો અવાજ સાંભળીએ ને, ત્યારે તે આપણને શ્રેષ્ઠ અને સાચા રસ્તા પર લઈ જાય છે. કેટલાક મોટા નેતાઓ, કલાકારો અને અગ્રણી વ્યક્તિઓ હૃદયની સાંભળીને જ હંમેશા સફળ થયા છે. જેમ કે મહાત્મા ગાંધીજી. તેમણે પોતાના હૃદયની વાત સાંભળીને જ અસહકાર આંદોલન શરૂ કર્યું અને આખા દેશને સ્વતંત્રતા અપાવી. જ્યારે આપણું મન શંકા અને ડરથી ભરેલું હોય ને, ત્યારે આપણને હૃદયની વાણી જ સાચા માર્ગે લઈ જાય છે. હૃદયની સિદ્ધિમાં જ પ્રેમ, દયા અને નિષ્ઠા છે, જે નિર્ણયને યોગ્ય બનાવે છે. ધારો કે એક વ્યક્તિ છે અનિલ. અનિલને પોતાનો ધંધો શરૂ કરવાનું સપનું છે, પરંતુ તેની ફાઇનાન્શિયલ સ્થિતિ સારી નથી. તેના પરિવાર અને તેના મિત્રોએ સલાહ આપી કે તે નોકરી શોધે. લોકોને એમ છે કે ધંધામાં સફળ થવું મુશ્કેલ છે, પરંતુ અનિલના હૃદયમાં એક મજબૂત વિશ્વાસ છે કે તે પોતાની તકદીર જાતે લખી શકે છે અને તે પોતાના ધંધામાં સફળ થઈ શકે છે. તેને હૃદયનું સાંભળીને, નોકરીની સલાહ અવગણીને પોતાની કંપની શરૂ કરે છે. શરૂઆતના દિવસો કઠિન હોય છે, પણ અનિલનો વિશ્વાસ અને મહેનત તેનું માર્ગદર્શન છે. થોડા દિવસ પછી અનિલનો વ્યવસાય ફલી ફાલે છે અને તે સફળ બને છે. હવે અનિલના નિર્ણયને લોકો સરાહે છે અને પ્રેરણા લે છે. અનિલના ઉદાહરણથી આપણે એ સમજી શકીએ કે હૃદયના નિર્ણયને માની લેતા પગલાં શરૂઆતમાં ખોટા લાગે છે, પરંતુ તે યોગ્ય સાબિત થાય છે. હૃદયના નિર્ણયનો અર્થ છે તમારો વિશ્વાસ, તમારો જુસ્સો અને તમારી અંદર રહેલો આત્મવિશ્વાસ.